સમાચારમાં નજર કરીશું જૂનાગઢ ઉપર, તો જૂનાગઢ જિલ્લાના માણાવદરમાં યુવકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. નદીના પટમાંથી અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો હોવાની માહિતી મળતા સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. યુવકના મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. યુવકનો બોથડ પદાર્થ વડે હુમલો કરી હત્યા કરવામાં આવી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી. પોલીસ દ્વારા હાલ આરોપીની શોધખોળ શરૂ કરવામાં આવી. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી.
માણાવદર માટવા રોડ ઉપર આવેલ ક્રિષ્ના પાર્ક હોટલની પાછળ નદીના પટમાં એક ડેડ બોડી મળવાનું હકીકત મળતા માણાવદર પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ. તેમજ જાણ થતાં ત્યાં તપાસ કરતા તે મરણ જનારનું નામ અભય ભૂપતભાઈ સોલંકી, ઉંમર વર્ષ ત્રીસ, રહે માણાવદરવાળાનું હોવાનું જાણવા મળેલ છે. જેઓને માથાના પાછળના ભાગે કાંઈ બોથડ પદાર્થથી ઈજા થવાથી મૃત્યુ થયાની હકીકત જાણવા મળેલી છે અને ડેડ બોડીનો કબજો લઈ પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરેલી છે અને તેમજ આરોપી વગેરે પકડવાની તજવીજ હાથ ધરેલી છે. માણાવદર માટવા રોડ.